તો વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે ત્રેવીસ ત્રણ નવેમ્બર બે હજાર પચીસને સોમવાર, ત્રીજી નવેમ્બર છે અને સોમવાર છે. પંચાંગ કહે છે કે કારતક મહિનો ચાલી રહ્યો છે, શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, ઉત્તરા ઉત્તરા ભદ્રપદ નક્ષત્ર છે નક્ષત્ર છે અને હર્ષણ યોગ છે. મીન રાશિનો ચંદ્ર અને તુલા રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ સાત અને અઠ્ઠાવન મિનિટથી નવ ને બાર મિનિટ સુધી છે સવારે, અને યમઘંટ સવારે દસ અને છેતાલીસ મિનિટથી બાર અને દસ મિનિટ સુધી છે. વાલા મિત્રો, આ બંને સમય અશુભ સમય છે અને અશુભ સમયની અંદર કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. વાલા મિત્રો, અભિજીત મુહૂર્ત અગિયાર અડતાલીસથી શરૂ થાય છે. તો આજના ઉપાયની અંદર સવારે નાહવા માટે બેસો ત્યારે નાવાના પાણીની ડોલમાં ચાર ચમચી ગુલાબજળ નાખી દેવાનું, એને હલાવવાનું, ગુલાબજળ મિક્સ કરીને તે પાણીથી નાહવાનું છે. સ્નાન થઈ જાય, વસ્ત્ર પહેરાઈ જાય, પછી દૂધનું તિલક કપાળમાં કરવાનું છે, નાભી પર કરવાનું છે. આ બે કામ કરવાના છે. ત્રીજું એક બીજું સરસ કામ કરવાનું છે. આ તમારી જે હથેળીનો આ ભાગ છે, દૂધ લગાડી દેવાનું છે અને આ રીતે તમારે ઘસવાનું છે. દૂધ આ જગ્યાએ લગાડવાનું છે અને આમ ઘસવાનું છે. બે પાંચ મિનિટ તમે ઘસશો તો ચાલશે. આટલું કાર્ય પતી જાય પછી મહાદેવજીના મંદિરે જઈ ભગવાન શિવને દૂધ અને જલનો અભિષેક કરી લેજો. ઓમ શ્રી ચંદ્રમૌલેશ્વરાય નમઃ આ મંત્ર બોલીને સંધ્યાકાળે શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણની રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરજો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળી દેવાની. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવાનો છે. ત્યાર પછી વાલા મિત્રો, જેનો જન્મદિવસ ત્રીજી નવેમ્બર અને બે હજાર પચીસને સોમવારના દિવસે છે, તેવા મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. તમારે સવારે મેં કહ્યું પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું એ પ્રમાણે તિલક કરવાનું, પણ એક બહુ સુંદર કામ કરવાનું છે.
કે જે ભણતા વિદ્યાર્થીઓ હોય એને તમારે નોટ અને પેન આપવાની છે. Not pen આપશો તો પણ સરસ અને ચોપડો લઈ આપશો તો પણ સરસ, પણ અભ્યાસ કરતા વ્યક્તિને આ વસ્તુ આપવાની છે. બીજું, સવારે તમે કોઈ પણ એક જરૂરિયાતમંદ વ્યક્તિને તમારા હાથથી જમાડજો. તમારા હાથથી એટલે તમારે પીરસવાનું છે. જમનાર તો જમશે, પણ તમે ખાલી પીરસજો. તમારું આખું વર્ષ બહુ સારી રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી ત્રણ નવેમ્બર બે હજાર પચીસને સોમવારના દિવસે છે, એવા અમારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, માતા પિતાના આશીર્વાદ લેવાના છે, પિતૃઓના આશીર્વાદ લેવાના છે, ગાયને ઘાસનું દાન આપવાનું છે, સાથે સાથે દરિદ્ર વ્યક્તિ હોય એને વસ્ત્રનું દાન કરવાનું છે અને સંધ્યાકાળ થાય, સાંજનો જ્યારે ટાઈમ થઈ જાય અને પોતાના પરિવાર સાથે બેઠા હોય તો બની શકે તો દૂધ લેવાનું, દૂધની અંદર થોડુંક કેસર નાખવાનું અને બધાએ મળીને પીવાનું. આટલું કરી નાખજો, તમારું આખું વર્ષ આનંદ સહિત નિરોગી પસાર થશે. સૌને મારા જય સિયારામ. આવતા વિડીયોની અંદર હું નવી ટીપ એક આપવાનો છું. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. વિડીયો લઈ લેજો અને વિડીયો લઈ અને પછી તમે ઉપાય કરજો. હારી ના જતા, વિશ્વાસને છોડતા નહીં. નિરંતર મારો વિડીયો જોજો. હું તમને ચોક્કસ કહું છું, જેમ જેમ તમારા ઉપાય થતા જશે તેમ તેમ તમારા ગ્રહો મજબૂત થશે, તમારા ગ્રહો તમને તમારા સમાન થઈ જશે, તમને સારો આશીર્વાદ મળશે અને તમારો સારો ટાઈમ આવશે. તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન બધું જતું રહેશે. મારા વિડીયોને શેર કરજો, કોઈ જરૂરિયાતમંદને હું કામ લાગી શકું. આપ સૌને જય સિયારામ. નવા વિડીયોમાં એક નવી ટીપ સાથે તમારી સાથે મળીશ. જય સિયારામ.